Lok Sabha 2024ની ચૂંટણી નજીક આવી રહી છે અને હવેના સમયમાં એકમાત્ર જાતિ આધારિત ચૂંટણી બની ગઈ છે, ત્યારે જ્ઞાતિના સમીકરણો બેસાડીને જ્યારે ઉમેદવારો નક્કી કરાયા હોય અને એ જ ઉમેદવારો ચોક્કસ જ્ઞાતિને આકર્ષવા અને વોટ મેળવવા માટે પક્ષ વિપક્ષની રાજનીતિ ભૂલી જાય અને એકસાથે એક જ મંચ પર આવે અને એમાંય પાછા બંને નેતાઓના ઓવારણા પણ લેવાય તેવું પહેલીવાર જોવા મળ્યું છે. શું છે સમગ્ર મામલો, જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં લોકસભા 2024ની ચૂંટણીનો જંગ જામ્યો છે. મોટાભાગની સીટો પર ઠેર ઠેર ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારો નક્કી થઈ ચૂક્યા છે અને હવે જ્યારે આમને સામને પ્રચાર પ્રસાર કરી રહ્યા છે ત્યારે ગુજરાતની junagadh બેઠક પર ગળે ન ઉતરે તેવું એક ચિત્ર જોવા મળ્યું છે. શું ચિત્ર જોવા મળ્યું તે પહેલા આપ પણ જુઓ. આ વિડીયોમાં જોઈ શકાય છે કે કીર્તિદાનના એક ચાલુ ડાયરા દરમિયાન junagadh loksabha સીટના ભાજપના ઉમેદવાર વિમલ ચુડાસમા અને કોંગ્રેસના ઉમેદવાર hira jotva બંને એક જ મંચ પર જોવા મળી રહ્યા છે. એટલું જ નહીં, પરંતુ બંને પર લોકો દ્વારા રૂપિયાની ઘોર ઉતારાઈ રહી છે. લોકો આને સાચી લોકશાહીના દર્શન ગણાવી રહ્યા છે, કારણ કે અહીં ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારો આમને સામને આવવાને બદલે સાથે આવ્યા છે. પરંતુ આ તો રાજનીતિ છે ને આ કોઈ લોકશાહીના દર્શન નહીં, પરંતુ જ્ઞાતિની વોટ બેંકને આકર્ષવા માટે આવેલા રાજનેતાઓ છે, જેમના માટે મહત્વનું ત્યારે પક્ષ વિપક્ષ નહોતો, હરીફાઈ નહોતી, પરંતુ વોટ બેંક હતી. કારણ કે બંનેને જરૂર વોટ બેંકની છે, એ વોટ બેંકની કે જે કોળી અને રાજપૂત સમાજની છે. junagadh બેઠક કે જ્યાં કોળી અને રાજપૂત વોટ બેંક હંમેશા નિર્ણાયક રહી છે અને એ જ વોટ બેંકને ધ્યાનમાં રાખીને ભાજપે કોળી સમાજના ઉમેદવાર વિમલ ચુડાસમાને મેદાને ઉતાર્યા તો કોંગ્રેસે રાજપૂત વોટ બેંકને ધ્યાનમાં રાખીને hira jotvaને ટિકિટ આપી. કાર્યક્રમની જો વાત કરીએ તો પાણીધ્રામાં મોગલધામ ખાતે ચૈત્રી નવરાત્રીની ઉજવણીમાં આયોજકો દ્વારા બંને પક્ષના ઉમેદવારોને આમંત્રણ આપવામાં આવ્યું હતું, જેનું માન રાખીને બંને ઉમેદવારો આ દરમિયાન ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં પ્રથમ નોરતે કીર્તિદાન ગઢવીના ડાયરામાં સૂર રેલાવી રહ્યા હતા ત્યારે આ બંને ઉમેદવાર પર ચલણી નોટોનો વરસાદ કરવામાં આવ્યો અને બંને ઉમેદવારોએ એકબીજાને હાથ પણ મિલાવ્યા હતા. સોશિયલ મીડિયામાં ભાજપ કોંગ્રેસના ઉમેદવારોનો આ ફોટો અને વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે.
આયોજકની જો વાત કરીએ તો આયોજક પણ ભાજપના નેતા છે દિનુભા સોલંકી અને તેમના ભત્રીજા શિવા સોલંકીના ફાર્મ હાઉસ પર આ ડાયરાનો કાર્યક્રમ યોજાયો હતો અને તેમાં બંને ઉમેદવારો કોઈ પણ જાતના પક્ષપાત વિના પણ રાજનીતિ સાથે રાખીને આ કાર્યક્રમમાં પહોંચ્યા હતા. જ્ઞાતિના વોટ બેંકની રાજનીતિ કરવા, એકતા બતાવીને, લોકશાહી બતાવીને વોટ બેંકને આકર્ષિત કરવા. ત્યારે હવે તેમના પર જે પૈસાનો વરસાદ થયો છે તેવી રીતે વોટોનો વરસાદ કેટલો થાય છે તેના માટે તો એક મહિનો રાહ જોવી પડશે. આગામી 7 તારીખની રાહ જોવી પડશે. ત્યાં સુધી તમને શું લાગે છે કે ડાયરામાં સ્વાર્થની લોકશાહી બતાડવાની આ રાજનીતિ કયા ઉમેદવારને જીતાડશે? તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.